શ્રી ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરુ આજે લઈને આવી છું કારતક સુદ પૂનમનું શું મહત્વ છે અને આ દિવસે કોની પૂજા કરવી જોઈએ એની સંપૂર્ણ માહિતી આપને જણાવવા જઈ રહી છું. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. હિન્દુ ધર્મમાં અમાસ અને પૂનમ તિથિ દર મહિને આવે છે અને દરેકનું પોતાનું આગવું મહત્વ હોય છે. તેવી જ રીતે કારતક મહિનામાં આવતી કારતક પૂર્ણિમા કે પૂનમને ખાસ માનવામાં આવે છે. કારતક પૂનમ દેવતાઓ અને ઋષિઓનું પર્વ છે. આ દિવસે દીપદાન કરવાથી મોક્ષ અને અનંત ગણું પુણ્ય મળે છે. આ દિવસે સ્નાન કરવાથી, દીપદાન કરવાથી અનેક ગણું વધારે ફળ પ્રાપ્ત થાય છે. એટલું જ નહીં, આ દિવસે દેવ દિવાળી પણ મનાવવામાં આવે છે. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો. જો આપ આ ચેનલને પહેલી વાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. માન્યતાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસના વધ કર્યો હતો. આ કારણથી તેને ત્રિપુરી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આ દિવસે સ્નાનની સાથે સાથે ભગવાન શિવ અને માતા લક્ષ્મીની વિધિવત પૂજા કરવાથી શુભ ફળ મળે છે. ત્રિદેવોએ આ દિવસને મહાપર્વ કહ્યું છે. આ દિવસને બ્રહ્મા, વિષ્ણુ, શિવ, અંગીરા અને આદિત્યએ મહાપર્વ કહ્યું છે. એટલે આ દિવસે કરવામાં આવતા સ્નાન, દાન, યજ્ઞ અને ઉપાસના કરવાથી અનંત ગણું ફળ મળે છે. આ શુભ તિથિની સાંજે ભગવાન વિષ્ણુ મત્સ્ય અવતારમાં પ્રગટ થયા હતા. આ જ કારણ છે કે આ દિવસે કરવામાં આવતા દાન અને અન્ય શુભ કાર્યોનું પુણ્ય 10 યજ્ઞના ફળ સમાન મળે છે. પંચાંગ અનુસાર કારતક સુદ પૂનમ 15 નવેમ્બર 2024ના રોજ સવારે 6 વાગ્યે અને 19 મિનિટે શરૂ થશે, જે 16 નવેમ્બર 2024ના રોજ સવારે 2 વાગ્યે અને 58 મિનિટે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં કારતક પૂનમ 15 નવેમ્બર 2024ના રોજ ઉજવવામાં આવશે. કારતક પૂનમ 2024. સ્નાન અને દાન મુહૂર્ત. સ્નાન દાન મુહૂર્ત તો કે સવારે 4 વાગ્યે અને 58 મિનિટથી લઈને 5 વાગ્યે અને 51 મિનિટ સુધીનું રહેશે. સત્યનારાયણ ભગવાનની પૂજાનું મુહૂર્ત સવારે 6 વાગ્યે અને 44 મિનિટથી લઈને 10 વાગ્યે અને 45 મિનિટ સુધીનું રહેશે. ચંદ્રોદયનો સમય સાંજે 4 વાગ્યે અને 55 મિનિટથી શરૂ થશે. દેવ દિવાળીનો શુભ મુહૂર્ત તો કે પ્રદોષ કાળ દેવ દિવાળી મુહૂર્ત સાંજે 5 વાગ્યે અને 10 મિનિટથી લઈને રાત્રે 7 વાગ્યે અને 47 મિનિટ સુધીનું રહેશે. મિત્રો, કાર્તક પૂનમ 2024ના દિવસે લક્ષ્મી પૂજનનો સમય 15 નવેમ્બરના રોજ રાત્રે 11 વાગ્યે અને 39 મિનિટથી લઈને 16 નવેમ્બરના રોજ 12 વાગ્યે અને 33 મિનિટ સુધીનું રહેશે. મિત્રો, હવે આપણે કાર્તિક પૂર્ણિમાની પૂજા વિધિ જાણી લઈએ. મિત્રો, સૂર્યોદય પહેલા વહેલા ઉઠીને પવિત્ર નદીમાં સ્નાન કરવું. ગંગા નદીમાં સ્નાન ન કરી શકતા હો તો ઘરમાં સ્નાનના પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને પણ સ્નાન કરી શકાય છે. માનવામાં આવે છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે નદીઓમાં સ્નાન કરવાથી બધા પાપો ધોવાઈ જાય છે અને આધ્યાત્મિક શુદ્ધિ થાય છે. સ્નાન કર્યા પછી ઘરના મંદિરને સાફ કરીને ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ અથવા ચિત્રને સ્વચ્છ ચોકી પર સ્થાપિત કરો. ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરી અને મંત્રોનો જાપ કરવો. સાંજે દીપદાન કરવું વિશેષ માનવામાં આવે છે. કોઈ પણ જળાશય પાસે ઘી અથવા સરસવના તેલનો દીવો પ્રગટાવવો તો તે વિશેષ શુભ માનવામાં આવે છે. આ દિવસે ઘરની અંદર અને બહાર દીવા પ્રગટાવવા જોઈએ. અંધકારને દૂર કરનાર પ્રકાશનું પ્રતીક આ દીવો તમારા જીવનમાં ઈચ્છાઓની પરિપૂર્ણતા અને સમૃદ્ધિ લાવશે એવું માનવામાં આવે છે. દીવા ભગવાન પ્રત્યે કૃતજ્ઞતા દર્શાવે છે અને નકારાત્મક પ્રભાવો સામે રક્ષણ આપે છે. આ દિવસે ભગવાન વિષ્ણુને સમર્પિત સત્યનારાયણ કથાનો પાઠ પણ કરી શકાય છે. આ માટે ઘરના બધા લોકોએ સાથે મળીને આ કથાનો પાઠ કરવો જોઈએ અને કથાના અંતે પ્રસાદ વહેંચવો જોઈએ. કાર્તિક પૂર્ણિમાને દાન અને અન્યની સેવા કરવા માટે પણ આદર્શ દિવસ માનવામાં આવે છે. મિત્રો, આ દિવસે અન્નદાન અથવા ભોજનનું દાન કરવું શુભ હોઈ શકે છે. આ દિવસે જરૂરિયાતમંદોને કપડાં વગેરેનું દાન પણ કરી શકાય છે. મિત્રો, કારતક પૂનમનું મહત્વ હવે હું તમને જણાવવા જઈ રહી છું. મિત્રો, તો કે કારતક પૂનમનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે સ્નાન દાનથી સાથે દીપદાન કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસ ઘણા કારણોસર ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, કારતક પૂનમનું હિન્દુ ધર્મમાં વિશેષ મહત્વ છે. આ દિવસે સ્નાન દાનથી અને દીપદાન કરવાથી શુભ ફળ મળે છે. આ દિવસ ઘણા કારણોસર ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, કારતક પૂનમના દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર નામના રાક્ષસનો વધ કર્યો હતો. આ કારણે તેને ત્રિપુરારી purnima પણ કહેવામાં આવે છે. કારતક પૂનમના દિવસે ભગવાન વિષ્ણુએ રાક્ષસોથી ઋષિમુનિઓ અને વેદોની રક્ષા માટે મત્સ્યનો અવતાર લીધો હતો. પદ્મ પુરાણ અનુસાર દાન કરવાથી 10 યજ્ઞ કરવા જેટલું ફળ મળે છે. મિત્રો, આ દિવસને બ્રહ્મા, વિષ્ણુ, શિવ, અંગીરા અને આદિત્યએ મહાપર્વ જણાવ્યું છે. એટલે આ દિવસે કરવામાં આવતા સ્નાન, દાન, યજ્ઞ અને ઉપાસનાનું અનંત ગણું શુભ ફળ મળે છે. આ શુભ તિથિએ સાંજે ભગવાન વિષ્ણુ મત્સ્ય અવતારમાં પ્રગટ થયા હતા. આ કારણે આ દિવસે કરવામાં આવતા દાન અને અન્ય શુભ કાર્યોનું પુણ્ય 10 યજ્ઞના ફળ જેટલું મળે છે. દીપદાન અને ભગવાન કાર્તિકેયની પૂજા ભગવાન કાર્તિકેયના કારણે જ આ મહિનાનું નામ કારતક પડ્યું છે. સ્કંદ પુરાણના કાશીખંડમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે આ મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે એટલે પૂનમના દિવસે ભગવાન કાર્તિકેયની પૂજા અને દર્શન કરવાથી 7 જન્મો સુધી ધન અને મહાપુણ્ય લાભ મળે છે. વિદ્વાનોના જણાવ્યા પ્રમાણે આ પૂર્ણિમાએ સાંજના સમયે દીપદાન કરવાથી દરેક પ્રકારના દોષ અને પાપ દૂર થઈ શકે છે. દીપદાન કરવાથી પુનઃજન્મ થતો નથી, એટલે મોક્ષ મળી જાય છે. દીપદાન ક્યાં કરવું જોઈએ? તો કે મંદિર, ચાર રસ્તા, શેરીમાં, તળાવ, કૂવા, પીપળાનું ઝાડ અને તુલસીના છોડ પાસે દીવો પ્રગટાવવો જોઈએ. સાથે જ ગંગા અને અન્ય નદીઓમાં લોટનો દીવો બનાવીને દીપદાન કરવામાં આવે છે. મિત્રો, કારતક પૂનમના દિવસે સ્નાન સવારે વહેલા કરી લેવું જોઈએ. પછી દિવસમાં ગ્રહણ કાળમાં પણ જરૂરિયાતમંદ લોકોને દાન આપી શકાય છે.
મત્સ્ય પુરાણમાં જણાવ્યા પ્રમાણે કારતક મહિનાની પૂનમનો વ્રત કર્યા પછી વૃષભ એટલે કે બળદનું દાન કરવાથી ભગવાન શિવ પ્રસન્ન થાય છે. એવું ન કરી શકો તો ચાંદીનો બળદ બનાવીને દાન કરી શકો છો. આ પર્વમાં ગાય, હાથી, રથ, ઘોડો અને ઘીનું દાન કરશો તો સંપત્તિ વધે છે. આ દિવસે સોનાથી બનેલી બકરીનું દાન કરવાથી ગ્રહ નક્ષત્રના અશુભ ફળ દૂર થાય છે. બ્રહ્મ પુરાણ અનુસાર ભગવાન કાર્તિકેયની માતાની પૂજા બ્રહ્મપુરાણમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે કારતક મહિનાની purnima તિથિએ સાંજે જ્યારે ચંદ્ર ઉદય થાય છે ત્યારે ભગવાન કાર્તિકેયનો ઉછેર કરનારી 6 માતાઓની પૂજા કરવી જોઈએ, જેમના નામ શિવા, સંભૂતિ, પ્રીતિ, સંતતિ, અનસુયા અને ક્ષમા છે. આવું કરવાથી શૌર્ય અને વીરતા વધે છે, દુશ્મનો ઉપર વિજય પ્રાપ્ત થાય છે અને દરેક પ્રકારના દોષ પણ દૂર થાય છે. એવો પણ ઉલ્લેખવામાં આવ્યું કે આ પર્વમાં ઉપવાસ કરીને ભગવાન વિષ્ણુને પ્રણામ કરશો તો અગ્નિષ્ટો એટલે કે મહાયજ્ઞ કરવાનું ફળ મળે છે. કાર્તિકેય પૂજાથી દોષ દૂર થાય છે. ભગવાન કાર્તિકેયના કારણે જ આ મહિનાનું નામ કારતક પડ્યું છે. સ્કંદ પુરાણના કાશીખંડમાં ઉલ્લેખવામાં આવ્યું છે કે આ મહિનાના સુદ પક્ષના છેલ્લા દિવસે એટલે કે પૂનમ તિથિએ ભગવાન કાર્તિકેયની પૂજા અને દર્શન કરવાથી 7 જન્મો સુધી ધન અને મહાપુણ્ય મળે છે, દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને દરેક પ્રકારના દોષ પણ દૂર થાય છે. આ પૂનમ ત્રિપુરારી purnima તેમજ ત્રિપુરી purnima તરીકે પણ પ્રસિદ્ધ છે. તો આ દિવસે ગંગા સ્નાનનું વિશેષ મહત્વ હોય છે. તે ગંગા સ્નાન તરીકે પણ ઓળખાય છે. માન્યતા અનુસાર સૃષ્ટિના આરંભથી આ તિથિનું ખૂબ જ મહત્વ રહ્યું છે. પુરાણોમાં આ તિથિ સ્નાન, વ્રત, તપ, દ્રષ્ટિ, મોક્ષદાન પ્રદાન કરનારી મનાય છે. આનું મહત્વ માત્ર વૈષ્ણવ ભક્તોમાં જ નહીં, પરંતુ શિવપંથીઓ અને શીખ ધર્મના લોકો માટે પણ ખાસ છે. વિષ્ણુ ભક્તો માટે આ દિવસ ખૂબ જ મહત્વનો મનાય છે, કારણ કે ભગવાન વિષ્ણુએ આ જ દિવસે મત્સ્ય અવતાર એટલે કે માછલીના રૂપમાં પ્રાગટ્ય કર્યું હતું. તે તેમનો પ્રથમ અવતાર હતો. તેમણે પ્રલય કાળમાંથી લોકોને ઉગારી સૃષ્ટિનું નિર્માણ સરળ કર્યું. તો આ જ તિથિએ મહેશ્વરે એટલે કે ભગવાન શિવે મહાભયાનક અસુર ત્રિપુરાસુરનો સંહાર કર્યો હતો, જેને લીધે શ્રી વિષ્ણુજીએ શિવજી ત્રિપુરારી કહી સંબોધ્યા હતા. તેના પરથી જ આ પૂનમ ત્રિપુરારી પૂર્ણિમા નામે પ્રસિદ્ધ થઈ છે. મિત્રો, કાર્તિક પૂર્ણિમાના શુભ દિવસે શું શું કરવું જોઈએ મિત્રો, એના વિશે જાણી લઈએ હવે. તો કે કાર્તિક સુદ પૂનમે ગંગા સ્નાનનો વિશેષ મહિમા છે. જો શક્ય હોય તો આ દિવસે ગંગા સ્નાન કરવું. એવું મનાય છે કે કાર્તિક પૂર્ણિમાના દિવસે શ્રદ્ધાપૂર્વક ગંગામાં સ્નાન કરવાથી આખા વર્ષ દરમિયાન ગંગા મૈયા તેના ભક્તો પર પ્રસન્ન રહે છે. આ દિવસે તીર્થસ્થાનની પ્રથા છે. ગંડક, કુરુક્ષેત્ર, અયોધ્યા, યમુના, ગોદાવરી, નર્મદા, કાશીમાં સ્નાન કરવાથી વિશેષ પુણ્યની પ્રાપ્તિ થાય છે. જો તીર્થમાં ગંગા સ્નાન કરવું શક્ય ન હોય તો ઘરે પાણીમાં થોડું ગંગાજળ ઉમેરીને સ્નાન કરી શકાય છે. તેથી ગંગા સ્નાન સમાન જ પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, ગંગા સ્નાન કરતી વખતે ગંગે ચ યમુને ચૈવ ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી જલે અસ્મિન સન્નિધિ કુરુ આ શ્લોકનો જાપ કરવો. સ્નાન કર્યા પછી સૂર્યને જળ ચડાવવું. જળ તાંબાના લોટાથી ચડાવવું જોઈએ. અર્ઘ્ય આપતી સમયે સૂર્યના મંત્રનો જાપ કરવો જોઈએ. કોઈ ગૌશાળામાં લીલું ઘાસ અને ધનનું દાન કરવું જોઈએ. પૂર્ણિમાના દિવસે જ્યારે આકાશમાં ચંદ્રોદય થાય તે સમયે શિવા, સંભૂતિ, સંતતિ, પ્રીતિ, અનસુયા અને ક્ષમા આ 6 કૃતિકાઓનું પૂજન કરવું. કહેવાય છે કે તેનાથી શિવજી પ્રસન્ન થાય છે. માન્યતા અનુસાર આ દિવસે કૃતિકામાં શિવશંકરના દર્શન કરવાથી 7 જન્મો સુધી વ્યક્તિ જ્ઞાની અને ધનવાન બને છે. કાર્તિક પૂર્ણિમા દિવાળીના 15 દિવસ પછી આવે છે, એટલે કે અંધારાનો સર્વનાશ કરે છે. એટલે આ દિવસે ભગવાનની આરાધના કરવાથી તામસી પ્રવૃત્તિઓનો નાશ થાય છે. ધાર્મિક ગ્રંથોમાં પણ એમ કહેવાય છે કે આમ કરવાથી મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન સત્યનારાયણની કથા વાંચવી અને સાંભળવી જોઈએ. જરૂરિયાતમંદ લોકોને ફળ, અનાજ, દાળ, ચોખા, ગરમ વસ્ત્ર વગેરેનું દાન કરવું જોઈએ. આ દિવસે શિવલિંગ ઉપર જળ ચઢાવવું, ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરવો, કપૂર પ્રગટાવીને આરતી કરવી. શિવજી સાથે જ ગણેશજી, માતા પાર્વતી, કાર્તિકેય સ્વામી અને નંદીની પણ ખાસ પૂજા કરવી. હનુમાનજી સામે દીવો પ્રગટાવીને હનુમાન ચાલીસા કે સુંદરકાંડનો પાઠ કરવો. મિત્રો, કાર્તિક પૂર્ણિમાની કથા અહીં સમાપ્ત થાય છે. ધન્યવાદ.